યુવામાં આવશે 11થી 3 સાઈઝ આવે, ઓનલી 18 રૂપિયા.
બરાબર. 22 રૂપિયામાં તમને મિત્રો આ વેરાયટી મળી જશે. બરાબર.
પીયુમાં આવે 11થી 3. તમે ક્વોલિટી જો, ઓનલી 42 રૂપિયા.
ઓકે ઓકે,
છોકરાઓને 11થી 5 આવે, આ 55 રૂપિયા.
બરાબર.
અત્યારે બહુ ચાલે છે. આ ઓનલી 75.
સો હેલો, નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલના એક નવા બિઝનેસ વિડીયોમાં. ઘણા બધા લોકો કમેન્ટ કરતા હતા કે ભાઈ અમદાવાદનું સસ્તા ભાવે જ્યાં ચપ્પલ મળે છે એ માર્કેટનો વિડીયો લાવો. ઘણી બધી કમેન્ટો હતી. આપણે શૂઝ માર્કેટના તો ઘણા બધા વિડીયો લાવ્યા છીએ. તો આજે તમને હવાઈ ચપ્પલ, પીયુના ચપ્પલના હોલસેલ માર્કેટમાં લઈને આવી ગયા છીએ. અત્યારે આપણે છીએ કાલુપુર કોટની રાંગવાળા રોડ ઉપર અને આજે આપણે આવ્યા છીએ કે કે ફૂટવેર, જે હોલસેલર છે. અહીંયાથી તમને હવાઈ ચપ્પલ મળી જશે, પીયુની ઘણી બધી વેરાયટી મળી જશે. હવાઈ ચપ્પલની માત્ર 18 રૂપિયાથી વેરાયટીની શરૂઆત થઈ જાય છે, પીયુની 42 45થી વેરાયટી શરૂઆત થઈ જાય છે. સૌથી પહેલાં તમને એમનું એડ્રેસ સમજાવી દઉં. કાલુપુર કોટની રાંગવાળા રોડ ઉપર આવશો એટલે અહીંયા સિંધી ધર્મશાળાની એક્ઝેક્ટ સામે અહીંયા આવેલા છે કે કે ફૂટવેર. તો ચાલો જઈએ છીએ કે કે ફૂટવેરમાં, તમને બધી જ વેરાયટી બતાવીએ છીએ. તો વિડીયો તમે પ્લીઝ એન્ડ સુધી જોતા રહો અને તમારા માટે આ ટાઈપની મહેનત કરીએ છીએ, સારા સારા વિડીયો લાવીએ છીએ. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને જે લોકોને આ વિડીયો ઉપયોગી હોય તમારા ગ્રુપ સર્કલમાં શેર કરી દો. ચાલો જઈએ છીએ અંદર. સો દોસ્તો, ફાઇનલી અત્યારે આપણે આવી ગયા છીએ કે કે ફૂટવેરમાં. અત્યારે આપણી જોડે છે અહીંયાના ઓનર ભરતભાઈ. ભરતભાઈ, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. આપણા જોડે વેરાયટીમાં શું શું મળી જશે?
યુવા છે આપણી જોડે, પીયુ છે, હવાઈ છે, ત્રણ વેરાયટી છે આપણી.
બરાબર બરાબર. જેમાં સ્ટાર્ટિંગ રેન્જ કઈ રીતે રહેશે
સ્ટાર્ટિંગ રેટ આપણે 18 રૂપિયાથી છે અને હા, આપણે યુવામાં અને પીયુમાં 42 રૂપિયાથી.
ચપ્પલમાં? હમ હમ બરાબર. તો સાઈઝ નાના બાળકોથી લઈને મોટાની મળી જશે ને?
હા, નાનાથી લઈને મોટા છે.
તો બધી જ વેરાયટી બતાવીએ છીએ, તો વિડીયો તમે એન્ડ સુધી જોતા રહો. ભરતભાઈ, આપણે સૌથી પહેલા કઈ વેરાયટીથી શરૂઆત કરશું કહો?
આપણે 18 રૂપિયાથી સ્ટાર્ટિંગ કરીશું યુવામાં, બરોબર.
બરાબર.
હા, 18 રૂપિયાની આવશે, યુવામાં આવશે.
ઓકે,
11થી 3 સાઈઝ આવે, ઓનલી 18 રૂપિયા.
બરાબર. એમાં આ બધા અલગ અલગ કલર આવી જશે.
આમાં અલગ અલગ આવશે,
આ કેટલાનું આ બોક્સ, મતલબ આખું કેટલા?
6ની જોડી આવે.
6 ની આવે.
હા, 6ની જોડી.
ઓકે,
પછી તમને પીયુમાં બતાવું, જોઈ લો.
બરાબર.
પીયુમાં આવે 11થી 3. તમે ક્વોલિટી જો, ઓનલી 42 રૂપિયા અને ફ્રેશ માલ છે.
ઓકે ઓકે. હા, પીયુમાં બી અલગ અલગ સાઈઝો કેટલી રહેતી છે આપણે?
હા, અલગ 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 અલગ. આ 11થી 3 છે જે અત્યારે બતાવી મેં.
બરાબર.
5થી 8 આવે, પછી 11થી 5, છોકરાઓને 11થી 5 આવે.
ઓકે. બરાબર.
આ 55 રૂપિયા.
55.
હા, 55.
બરાબર. જે રિટેલમાં બધા લોકો 100 ઉપર, 100 આસપાસ વેચતા જ હોય છે લગભગ.
બરોબર. હા, આરામથી.
આરામથી 100 સુધી તમારે વેચાય.
આ રહી આવશે 6થી 10.
ઓકે.
72.
72.
હા, પીયુમાં.
બરાબર.
આમાં ભાઈ 70 વાળી બી આવે છે, 68 વાળી બી આવે છે, અલગ અલગ એવી વેરાયટી.
બરાબર બરાબર. જેમ કે આપણે કહેતા હતા પીયુમાં આપણો રેટ સૌથી ઓછો હોય એમાં.
સૌથી ઓછો છે આમાં તમને 70 વાળી, આ બધી 70 વાળી છે.
બરાબર બરાબર.
7થી 10 આવશે.
ટૂંકમાં આમાં કલર, ડિઝાઇન બધું અલગ અલગ મળી જશે.
હા, અલગ અલગ આવશે.
બરાબર.
બરોબર.
તો
પછી આ પીયુમાં આવશે, લેડીઝમાં આવશે, જાડી પટ્ટી.
ઓકે.
આ સોલ જોવાનો, આ 60 રૂપિયા ઓનલી.
હા, ઓનલી 60માં. આ બાજુ બી બતાવી દો.
હા, ઓનલી 60.
બરાબર. આ વેરાયટી 60 રૂપિયા મળશે.
હા, અને પીયુમાં બધો ફ્રેશનો માલ છે, સેકન્ડનો માલ કશું નથી.
હા, પીયુમાં ફ્રેશનો માલ અને માર્કેટમાં સૌથી ઓછા રેટે તમને મળે છે.
સૌથી ઓછા રેટે પીયુ મળશે તમને.
બરાબર. તો ઘરે બેઠા કોઈને ઓર્ડર કરવો હોય તો એ અહીંયા આવવું પડશે, કઈ રીતનું રહેશે?
બરોબર. અહીંયા આવી શકે છે, ટ્રાન્સપોર્ટથી મોકલી બી દઈશું.
બરાબર. તો નંબર આપેલો છે, એના પર ફોન કરીને તમે સિલેક્ટ કરી શકો છો. પેમેન્ટ એડવાન્સ કરવાનું રહેશે, તો તમારો ઓર્ડર અહીંયાથી ડિસ્પેચ થઈ જશે.
હા
ઓલ ઇન્ડિયા ડિલિવરી થઈ જશે ને?
હા, ઓલ ઇન્ડિયા કાંઈ પણ.
ઓકે, ચલો હવે આગળની કોઈ વેરાયટી આપણે બતાવો.
અને પીયુમાં પાછી બીજે કાં આવશે, ફેન્સીમાં છે, અત્યારે બહુ ચાલે છે. આ ઓનલી 75.
75માં મેરેજમાં ચાલી એ ટાઈપની પ્રોડક્ટ છે આરે.
હા હા, ઓનલી 75. અને પીયુ સોલ જોવાનો, કશું બી કરો આમ વાળો, કશું પણ ના થાય આને.
બરાબર. હા, બરાબર.
આ માર્કેટમાં 80માં વેચાય છે, આપણે 5 રૂપિયા ઓછા છે.
બરાબર. અને એમાં બી ઘણો બધો સ્ટોક છે, તમે જોઈ લો સ્ટોક તમને એની ટાઈમ ગમે તેટલો જુઓ એટલો મળી જશે.
હા, સ્ટોક તો આપણે બહુ છે આપણી જોડે, હજી ગોડાઉન બી છે આપણો અલગ.
બરાબર. અહીંયા ખાલી સેમ્પલ રાખેલા છે.
હો, બરોબર.
હા, બરાબર.
આ પછી આ આવશે 11થી 3.
ઓકે.
11થી 3, આ 63 રૂપિયા આવશે.
63, બરાબર. 63માં આ વેરાયટી મળશે.
હા, 11થી 3 આવશે, 5થી 10 આવશે.
બરાબર.
પછી આ સ્માઇલી આવશે, 5થી 10, 21 રૂપિયા,
21.
21.
આ સ્માઇલી નાના બાળકો, આમાં સાઈઝો કઈ કઈ રહેતી છે?
આમાં 11થી 3 આવે ને 5થી 10, 5થી 10 21 અને 11થી 3 24.
બરાબર.
એટલે આ આવશે 90 રૂપિયા પડશે ફ્લિપ.
હા
આ માર્કેટમાં 95માં વેચાય છે.
હા, અત્યારે બહુ ચાલે છે ને.
હા, આ 90 રૂપિયા.
બરાબર
આમાં એડિડાસ લખેલું આવે, નાઇકી લખેલું આવે, અલગ અલગ આવે બધા.
બરાબર.
બરાબર. પછી બીજે એક આ આવે છે,
ઓકે.
મેવાર આવે, મેવાર પીયુ.
જોઈ લો, આ 85 છે.
બરાબર.
આમાં 80 વાળી બી આવે છે, આ 85 વાળી છે.
85.
આ 85, આમાં 80 વાળી બી આવે છે.
બરાબર.
અલગ અલગ આવે.
આમાં બી કેટલા, 6 નો પીસ આવતો હશે ને?
ચારનો આવે.
4નો.
હા, પીયુમાં ચારનો.
બરાબર. અને અહીંયાથી મિનિમમ આપણે માલ કિલો આપીશું, તમે કોઈ લેવા આવશે?
8થી 10 હજાર.
8થી મિનિમમ 10,000નો ઓર્ડર તમારે કરવો પડશે તો જ મળશે.
હા, 8થી 10 હજાર મળશે.
સિંગલ પીસ માટે કોઈ ફોન કરતા નહીં, કાં તો આવતા બી નહીં.
હા, સિંગલ પીસ માટે ના આવે, ઓનલી હોલસેલ.
બરાબર બરાબર, ઓનલી હોલસેલ. ચલો હવે નેક્સ્ટ.
બસ, બીજે એક આપણે સ્લીપરમાં બતાવીએ છોકરાની.
હા બતાવો, એ બી સરસ વેરાયટી.
આ 11થી 3 આવશે અને 5થી 10 મિક્સ આવશે, 22 રૂપિયા ઓનલી.
ઓકે. 22 રૂપિયામાં બંને જોડે રાખીને બતાવો એટલે સરસ દેખાશે. બસ 22 રૂપિયામાં તમને મિત્રો આ વેરાયટી મળી જશે. બરાબર બરાબર.
હા,
આમાં બી સાઈઝ અલગ અલગ કઈ કઈ કીધી?
11થી 3 ને 5થી 10.
ઓકે, 11થી 3 ને 5થી 10.
હા, અને બીજું પછી યુવામાં બીજો એક એકદમ સોફ્ટનો માલ આવશે, એકદમ સોફ્ટ આવશે.
બરાબર. હા
અત્યારે બહુ ચાલે છે, એકદમ સોફ્ટ આવે, 45 રૂપિયા.
બરાબર. 45.
હા, આ માર્કેટમાં અત્યારે 50 રૂપિયા ભાવ ચાલે છે.
બરાબર.
એકદમ સોફ્ટ આવશે, નરમ,
અને જે રિટેલમાં 80-90 આસપાસ કદાચ વેચાતું છે, આરામથી 80-90માં વેચાતું.
આરામથી 80માં આરામથી ચાલે.
બરાબર.
પછી આવશે પીયુમાં, પીયુમાં આવશે
બરાબર.
80 રૂપિયા ઓનલી.
80 રૂપિયા.
હા, બધો ફર્સ્ટનો માલ પીયુમાં
બરાબર. એ બી બતાવી દો. શું કીધું આનું?
35 રૂપિયા ખાલી.
ખાલી 35 રૂપિયામાં તમને આ વેરાયટી મળી જશે.
હા, અને બીજી આમાં ગ્રે કલર વાળી આવે, આ રહી, આ 37 રૂપિયા, 37.
બરાબર. બરાબર.
પછી આમાં કલરવાળી આવે, કલર પટ્ટી, આમાં 6થી 10 આવશે, 40 રૂપિયા.
ઓકે. 6થી 10 40 રૂપિયામાં આ વેરાયટી.
હા, અને પીયુમાં પેલી બતાવી ને 11થી 5, આ 5થી 10 આવે, આ 50 રૂપિયા પડે.
બરાબર. બરાબર બરાબર.
અને તમને બોક્સ પેકિંગમાં બતાવો, એક્શનનો માલ આવશે.
હા એ બી બતાવો થોડું બોક્સ પેકિંગ વાળું.
આ એક્શનનો માલ આવશે.
શોરૂમ માટે જે લોકો લઈ જવું એમના માટે સારી.
હા, દુકાનમાં જે નાની દુકાને ત્યાંય ચાલે, બહુ મોંઘો નથી.
ક્યાંય ચાલે. બરાબર.
જો આ આવશે, એક્શનનો માલ છે બોક્સમાં, આ 100 રૂપિયા.
ઓકે. ખાલી 100 રૂપિયા.
યસ, ઓનલી 100 રૂપિયા.
બરાબર. અને આ રીતે બોક્સ પેકિંગ આવશે એકદમ પ્રીમિયમ.
આ સ્લીપર છે,
ઓકે.
75 રૂપિયા.
75.
હા, બધો બોક્સમાં છે.
એમાં બી એક્શનનું બોક્સ આવશે ને?
હા, બધું એક્શનનું માલ છે આખો.
બરાબર.
એક આવશે 80 રૂપિયા.
80.
હા, બહુ મોંઘું નથી, બધું આરામથી વેચાય, 120, 130, 100 રૂપિયા.
બરાબર. સાચી વાત છે. 100 રૂપિયા ખાલી. બરાબર.
હા, આ સોલ જો ખાલી આનો.
હા, સોલ બી એકદમ બહુ મજબૂત સોલ છે. સરસ.
બરાબર, 80 રૂપિયા,
80. ઓકે, અહીંયા આવશો તો તમને ઘણી બધી વેરાયટી શાંતિથી જોવા મળશે.
80 રૂપિયા.
બરાબર.
આમાં બધી વેરાયટી નહીં બતાવી શકતા, આ જેટલી થાય એટલી બતાવું છું.
હા, વિડીયો લાંબો થઈ જાય ને આમ બી અહીંયા સેમ્પલ જસ્ટ ખાલી સિલેક્ટેડ બતાવીએ છીએ, તો અહીંયા આવશો તો તમને આનાથી બી વેરાયટી ઘણી જોવા મળી જશે.
આ 70 રૂપિયા.
70 રૂપિયા, બરાબર.
એક્શનની છે બધું.
ઓકે,
આ 80 રૂપિયા.
80,
બધો બોક્સનો માલ છે આ એક્શનનો, બરોબર.
બરાબર.
પછી આમાં અત્યારે ફ્લિપ આ બહુ ચાલે છે. આ સોફ્ટ માલ છે એકદમ.
બરાબર.
આ 60 રૂપિયા છે. આમાં 50 વાળી બી આવે, 55 વાળી બી આવે છે,
બરાબર.
અલગ અલગ આવે આની.
હમ હમ હમ
પછી યુવામાં આવે 30 રૂપિયાથી સ્ટાર્ટિંગ થાય આવી. આ ઘાસકો છે 30 રૂપિયા આવે, ઓનલી 30 રૂપિયા.
બરાબર. હા, ખાલી 30 રૂપિયા. બરાબર. એના સિવાય આપણી બીજી વેરાયટીઓ?
પછી બીજા પીયુમાં આવશે પતલી પટ્ટી, 50 રૂપિયા વાળી.
બરાબર.
ક્વોલિટી જો, ફર્સ્ટનો માલ આવશે.
બરાબર. હા, બીજી આ ઘણી બધી વેરાયટીઓ છે, તમે જોઈ લો. અહીંયા ખાલી સેમ્પલ લગાવેલા છે, જે તે વેરાયટીઓ તમારે જોવું અંદર આપણે આ બધી વેરાયટીઓ બતાવી જ છે ને વિડીયોમાં.
હા બતાવીશું.
બરાબર, ચલો.
બીજી આ અંગૂઠાવાળી આવશે, એકદમ જાડો સોલ આવશે પીયુમાં. આ 85 રૂપિયા ખાલી. આનો સોલ જો.
85માં, બરાબર. સોલ એકદમ હીલ વાળો હોય એ રીતે સરસ ઊંચો સોલ આવશે.
હા, હીલ વાળો. હા, અને બી ફર્સ્ટમાં માલ છે, ઓનલી 85 રૂપિયા.
બરાબર. 85માં હે ને? બરાબર.
પછી આ આવશે 11થી 3 સ્લીપર.
બરાબર.
આ સોલ જો, અને એકદમ જાડો સોલ છે. 11થી 3 ને 5થી 10 મિક્સ આવશે, 25 રૂપિયા.
25 રૂપિયા.
હા, અને એકદમ જાડો સોલ આવશે.
બરાબર.
પછી આ કન્ફર્મનો માલ આવે, સોફ્ટ માલ આવે આનો.
ઓકે.
આમાં બહુ બધી વેરાયટીઓ છે. આ 37 રૂપીસ, 37 રૂપિયા.
ઓકે, 37.
હા, આનું બહુ ચાલે અમદાવાદમાં કન્ફર્મ.
બરાબર. બરાબર.
પછી આ માર્વલ આવશે, આ ક્વોલિટી, આ 47, 47 રૂપિયા.
ઓકે. ઓકે.
આમાં સેકન્ડ એ આવે છે, મારે ફર્સ્ટમાં છે.
બરાબર.
સેકન્ડ સસ્તું આવે, એ નહીં રાખતો હું.
બરાબર.
મારે સેકન્ડમાં નહીં મળે કશું.
મતલબ ક્વોલિટી તમને સારી મળી જશે અહીંયા.
હા, એ. પછી આ યુવામાં આવશે, આ સોફ્ટ જ આવે છે. આ 27 રૂપિયા,
બરાબર. 27, બરાબર, 27 રૂપિયામાં.
27. હા, પછી આ અંગૂઠાવાળી પીયુ આવે, 80 રૂપિયાથી સ્ટાર્ટિંગ થાય ફર્સ્ટમાં.
80 રૂપિયા.
આ 82 વાળી છે, આમાં 80 વાળી બી આવે, 78 વાળી બી આવે, અલગ અલગ, અને બધું ફર્સ્ટમાં આવશે.
બરાબર. બરાબર.
આપણે પીયુમાં આવશે, એ પ્લસનો માલ છે આ રહ્યો.
બરાબર.
અત્યારે બહુ ચાલે. આ 80 રૂપિયા પડશે. આમાં આરજેડીનું આવે એ 83 રૂપીસ આવશે.
બરાબર.
સો દોસ્તો, તમને ઘણી બધી વેરાયટી વિડીયોમાં બતાવી દીધી છે. અહીંયા આવશો તો તમને આનાથી ઘણી બધી વેરાયટી જોવા મળશે, કારણ કે વિડીયો લાંબો ના થાય, સિલેક્ટેડ પીસ જ તમને બતાવ્યા છે. તો એમનો જો ઘરે બેઠા માલ મંગાવો તો નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલો છે. ફોન કરીને તમે ઘરે બેઠા મિનિમમ 10,000નો માલ મંગાવી શકો છો અને રૂબરૂ આવશો તો બી તમને 10,000નો માલ અહીંયા ફીલ
ના, રૂબરૂ આવશો તમે જેટલાનો લેવો એટલાનો.
રૂબરૂ ઓછાનો 5-10 હજારનો આપી દેશો.
હા, રૂબરૂ તમારે જે એક સેટ, બે સેટ જે લેવું હોય, ટ્રાન્સપોર્ટમાં તો 8થી 10 હજારનો માલ મિનિમમ.
બરાબર. રૂબરૂમાં એક બે સેટ, મતલબ કે box to box, pack to pack લેવા પડશે. આમાં સિંગલ પીસ નહીં આપો ને? આ રીતે બોક્સ, આ રીતે સિંગલ બોક્સ જુઓ તો બોક્સ મળી જશે, પણ આખું તમારે સેટ લેવો પડશે પૂરેપૂરો.
સિંગલ નહીં આપો.
કોઈ બી સપોઝ કે આ સેટ હોય કાં તો તમે આ સેટ લેવા માંગો તો આખો સેટ મળશે, બરાબર? તો રૂબરૂ આવો તો સિંગલ સેટ બી તમને મળી જશે. તો ફટાફટ વિઝિટ કરો રૂબરૂ, એમનો નંબર ને એડ્રેસ આપેલો છે. અને આ ટાઈપના બીજા વિડીયો જોવા માટે સબસ્ક્રાઇબ તો કરતા જજો. Thank you.